નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 1/10/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અમુક સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ તથા ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદને લઈને હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે, જેમાં ગરબા રસિયાઓ માટે અમુક મૂંઝવણમાં મૂકી દે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં હળવાથી મધ્યમ વરસાદ તથા ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગે મોટી આગાહી કરતા જણાવી રહ્યા છે. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે 2થી 3 ઓક્ટોબર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અમુક સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. તો ગાજવીજ સાથે વરસાદ સંભાવના છે, જે કે નર્મદા, સુરત, ડાંગ તથા તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમુક અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં અન્ય જિલ્લાઓમાં અમુક હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો 2થી 3 અમુક સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો 4 સપ્ટેમ્બર વચ્ચે 4 ઓક્ટોબર વચ્ચે રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટા સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો ગાજવીજ સાથે વરસાદની જોવા મળી શકે છે. તો નર્મદા, ભરૂચ, સુરત તથા ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યારે કે 4 ઓક્ટોબર રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગે મુજબ 5થી 7 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટા સ્થળોમાં હળવાથી મધ્યમ વરસાદ તથા ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે અને નર્મદા, સુરત, તાપી, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે તેવું હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે 5થી 7 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટા સ્થળોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. તથા ડાંગ, તાપી, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તેમજ નર્મદા જિલ્લાઓમાં પણ મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તથા જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર ભારે વરસાદની શક્યતા છે. તથા સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા, ભરૂચ પણ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, દાહોદ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં પણ હળવા મધ્યમ વરસાદ જોવા મળવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેમ છતાં નર્મદા જિલ્લાઓમાં પણ હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે તથા બોટાદ, સુરેન્દ્રનગર તથા વરસાદ જોવા મળી શકે છે. તો વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી જોવા મળી શકે છે. તો હવામાન વિભાગે પણ આપેલી માહિતી પ્રમાણે જે 3 ઓક્ટોબર રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટા સ્થળોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તથા ગાજવીજ સાથે થોડા ઓક્ટોબર સુધી શુક્રવાર સુધી સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં પણ, દાદરાનગર હવેલીમાં પણ છૂટા સ્થળોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ જોવા મળવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તથા રોજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ તથા ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ હળવા મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ.